રાજ્યના કેબિનેટ અને કૃષિ મંત્રી રાઘવજી પટેલે તાજેતરમાં ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહની મુલાકાત લીધી હતી. મુલાકાત દરમિયાન એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શુભેચ્છા મુલાકાત યોજવામાં આવી હતી. આ મુલાકાત ખૂબ જ પ્રશંસનીય અને આવકારદાયક રહેવા પામી હતી. રાજ્યના કેબિનેટ મંત્રી અને કૃષિ મંત્રી રાઘવજી પટેલે તાજેતરમાં દિલ્હીની મુલાકાત કરી હતી. આ મુલાકાત દરમિયાન ખાસ કરીને ગૃહ અને સહકાર મંત્રી અમિતભાઈ શાહ સાથે એક મહત્વની બેઠક કરી તેમની શુભેચ્છા મુલાકાત લીધી હતી. મુલાકાત દરમિયાન તેમણે ખાસ કરીને ગુજરાતના વિકાસ માટે વિસ્તૃત ચર્ચા કરી હતી અને ખાસ કરીને અમિત શાહને દેશમાં પ્રશંસનીય કાર્ય કરવા માટે ખૂબ ખૂબ શુભકામના પણ પાઠવી હતી અને અમિત શાહે પણ કેબિનેટ મંત્રી અને કૃષિ મંત્રી રાઘવજી પટેલને શુભકામના પાઠવી હતી. અને હાલ વરસાદની મોસમ ચાલી રહી છે ત્યારે તેમના ડિપાર્ટમેન્ટને સતર્ક રહેવા માટે પણ ખાસ કહેવામાં આવ્યું હતું. આમ કેબિનેટ મંત્રી, કૃષિ મંત્રી રાઘવજી પટેલની અમિત શાહ સાથેની મુલાકાત ખૂબ જ અવિસ્મરણીય રહેવા પામી હતી.